તુષારહાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દૈવૈ સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા. નમસ્કાર. 75માં પ્રજાસત્તાક દિન નિમિત્તે પધારેલા આપણા ગામના પ્રથમ સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, એસએમસી અધ્યક્ષ તથા સભ્યો, ગ્રામજનો, શિક્ષકો, વાલીઓ તથા મારા વહાલા વિદ્યાર્થીઓનું હું શ્રી જીંજાય શાળા પરિવાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મનમાં સ્વતંત્રતા અને હૃદયમાં વિશ્વાસ, મનમાં સ્વતંત્રતા અને હૃદયમાં વિશ્વાસ, ચાલો પ્રજાસત્તાક દિન પર કરીએ રાષ્ટ્રને સલામ. આજના શિક્ષણ યુગમાં આપ સૌ અહીંયા શાળામાં પધાર્યા છો એટલે એક વાત નક્કી જ છે કે આપ સૌ શિક્ષણ પ્રત્યે ખૂબ જાગૃત છો. આજના દિવસે નાના નાના ભૂલકાઓ એમની સુસુપ્ત શક્તિઓ આપણી સમક્ષ રજૂ કરશે, ત્યારે આપ સૌ એમને તાળીઓથી વધાવશો એવી નમ્ર વિનંતી છે. તો આપણે કાર્યક્રમને ખૂબ શાંતિપૂર્વક નિહાળશું. જેટલી આપણે શાંતિ રાખશું એટલી આપણને કાર્યક્રમમાં મજા આવશે. જીંજાય પ્રાથમિક શાળાના રળિયામણા પ્રાંગણમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ ત્યારે સૌ પ્રથમ આપણે આપણા સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીશું. તો અહીંયા ઉપસ્થિત સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, એસએમસી અધ્યક્ષ, મહિલા સભ્યને નમ્ર વિનંતી છે કે અહીંયા આવી અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકે.
અહીંયા ગોઠવી હતી. આ જગ્યા છે, આવી જાઓ આ બાજુ.
આ નાનકડો દીપ જલે છે, સાથે સાથે સુંદર શીખ આપે છે કે તમે પણ મારી જેમ જલીને સમાજમાં અજવાળું કરો. પાછળ જે ભાઈઓ બેઠા છે એને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. ભારતીય સંસ્કૃતિમાં ત્રણ સૂત્રો છે: માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ. અતિથિને દેવતુલ્ય માનવામાં આવે છે. મહેમાનો ભારતીય સંસ્કૃતિમાં ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. એટલે તો કહેવાયું છે કે આદિત્ય હૈ જહાં વહાં અધિકાર નહીં, આદિત્ય હૈ જહાં વહાં અધિકાર નહીં, સંસ્કૃત હૈ જહાં વહાં અપમાન નહીં. તો આવો આજે આપણે આંગણે પધારેલા આપ સૌ મહેમાનોને સુંદર શબ્દોરૂપી મોતીથી વધાવીએ. તો કાર્યક્રમની શરૂઆત આપણા આંગણે પધારેલા તમામ મહેમાનોનું સ્વાગત શાળાની વિદ્યાર્થીઓ સ્વાગત ગીત દ્વારા કરશે.
આમ જતો રહે ને આના પછીનો જે સોંગમાં જે હોય ને તે તૈયાર રાખ.
સ્વાગત ગીતના શબ્દો છે, લેકર હાથ મેં જ્ઞાનદીપ.